Enemy nearby detected.
એ અહીં પર સાઈડમાં આવતો રહ્યો. એ ડાબી બાજુ ગાડી હતો. એ એટલે ઝોન ની બહાર વહી ગયો એ.
તાર બાપા નામ ભૂલી ગયો નક્કી હું તને. એ કરણ, એ કરણ, આજે બાપા નામ.
એ કરણ કે તાર બાપ ને.
એટલે એ.
Heads up! Enemy dropping close.
હાલો બે ત્રણ kill kill નાખો હાલો.
એ આ ગેમ બુયા હો.
અરે.
એટલા બુયા જ કરવાનું હોય આપણે મોડું કોઈ દી બોલવાનું ન હોય, ભલે હારી જેવી.
Got a gun.
મોડું આ
Enemy nearby detected.
ક્યાં મન ના આવડતી કાર હકાવતા.
અરે આને આને સ્મોકિંગ બોય.
સ્મોકિંગ બોય હો બાકી.
સ્મોકિંગ બોય એક કિલ કરી નાખ્યો, ચાલો.
એ ઘડીક કોઈ મરતા નહીં, હજી મને હરખી ગેમ તો લેવા દે.
ખાતું
બાજુ મીના.
ખાતું સ્મોકિંગ બોય ખાતું ખોલી નાખ્યું.
Enemy nearby detected.
અરે હાઈ ફાઈ તાર ભાઈ બંધો.
લે બોલ, હંતીને બેઠો તો.
Help me!
વાવ.
હંતે નતો, હંતે નતો, મેં હેડ માર્યો.
Thanks.
એટલે પણ મને ખબર જ નથી ક્યાંથી આવ્યો. ડાયરેક્ટ કેટી લઈને આવીને મારીને વહી ગયો. મરી ગયો હાથે ઈ મારીને મરી ગયો.
Detected.
એ પગલા પડ્યા, પગલા પડ્યા.
એટલે બંધો મારી પાસે.
આખો નંબર 1.
ઓ my God.
Thanks.
હાલો ગયો.
એ બીજો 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 બંદી બંદી અહીંયા
મારા પણ છોકરું મૂકીને જાવ.
Enemy spotted.
બંદી બંદી.
એ નીકળ યાર, બંદીને વન ટેપ જ મારો. બચી ગઈ.
એ કરણ એટલે હું થયું તું એટલે
Help me!
એટલે
એટલે કંઈક બીજું દબાઈ ગયું આદુ.
Thanks.
Sorry આદુ.
હું બીજું દબાઈ ગયું પછી
હશે પણ દબાઈ જાય.
Enemy nearby detected.
તમે પણ ડાયરેક્ટ માથે ચડી જાવ.
એ મરતા નહીં, ઘડી ખાવા જો.
Double takedown.
એટલે એક બંદો અહીંયા પછી જાય હો હાલ.
આજ આવ્યો, આજ જ આવ્યો લાગે ને આદુ.
એટલે બંદો આવ્યો અહીંયા એમ કહું છું. હું
ક્યાં છે
ક્યાં આવ્યો?
નહીં.
પણ? બંધો આવ્યો, બંધો આવ્યો, પણ ક્યાં હે કે બતો હાલ.
ઓ
હા, નિશાન થયું.
કોઈના ગાંડા ક્યાં બંધો હે? બંદા મારી નાખી.
મારી નાખ્યો બસ.
હે આદુ, તું પ્રો બની ગયો હું. સ્મોકિંગ બોય જો ત્યાં રખડાઈ લે.
કોણ મારું કયો?
Smoking boy.
Smoking boy, એ તો સ્મોકિંગ બોય હો, ગમે એને મારે.
ધારે મારે.
હા. પગલા પડ્યા.
Area secure. No enemy detected.
એ સ્મોકિંગ પડી દીધું સ્મોકિંગ બોય.
એ લ્યો.
એ બે હામા હામે, બે હામા હામે.
એટલે
હામાં હામી, હામાં હામી કે.
હમ.
આમાં એમ ઉપાડ લેતા હું વાંહે કવર જતો હતો પણ મેળ નો આવ્યો. કિલ મારે
ઓલી બંધી છે એમ સોંટે જાત એટલે ભાઈબંધ સોંટે જાત.
એટલે લે ભૂલી ગયો હું છે.
ઓલી બંધી જ હતી આપણે માર્યા નહીં.
હું આ બરોબર હું ઢાળ ચડ્યો તો એ ઊભો તો મેં શું કઈ.
ના એમ તો દેખાય તો હે જીવતા.
Area secure. No enemy detected.
હાલો બે જાવ ગાડીમાં, ભાડું નહીં લો.
હારું હાલ રે, હું કે જાઉં.
હાલો મફત મફત ફ્રી સેવા, ફ્રી સેવા.
ઈ છે.
હલો હલો એક નંબર, હાલો ફ્રી સેવા ફ્રી.
એ એક ગયો.
ક્યાં ગયો?
નોક થયો એમ.
એ
એ અહીં હું મોટો હે પારું પારું.
હું હે.
Enemy nearby detected.
તારા બાપ જો તો ખરા કઈ.
એટલે પણ હું હલવાઈ ગયો ને હેઠે આમ જોત કીધી. એટલે સાઈડ માર્યો.
હલો. ઓલો વાહેથી મારે છે, આ ભાઈબંધ મારે ને. વાહ ભાઈબંધ વાહ.
વાહ વાહ, બોડી બોડી હો ભાઈ.
Triple takedown.
એ ક્યાં બંધા?
ઓલો તો વાહે જ વહી ગયો બારબુડા.
Help me!
એને ફતે ઠોકી છે.
વાહે લોકેશન વાપરીને વહી ગયો. આ ફેરું કે રિવર્ટ કરી આવે.
સ્મોકિંગ બોય તાર દૂર જો રમી 8 કિલો કોઈ ગયો.
હું ભાગો એટલે સ્કેટી ના આવતી. હું રિવાય કરવા જાઉં છું.
જા જા. એ અકન બાજ લઈને ઠોક ને એટલે.
એ મરી જાત કોઈ દાંત નહીં કાઢતો હો, હજુ ફાવતો નથી છે.
ઓકે ઓકે ઓકે, કોઈ બાત નહીં સર, તું ઓલા ને જોઈએ કરી દેજો હારો.
Okay okay.
Area secure. No enemy detected.
Hello ચાર નો સ્કોપ આવી ગયો હવે. હું તારું ને
આ
હવે પતાડ્યું પૂરું.
મારું.
તારે અને માર.
હા એટલે લે.
તો આ તાડું પેડો ભેગો પાડી દીધો.
આને કોને માર્યો?
એટલે ઝાડવા.
એનો પડ્યો ભેગો મન નાખ્યો. એ બોટિયો હે, ગુજરાત નો બોટિયો ઈ.
Enemy nearby detected. Help me!
હાલો ગયો. ભાગો વાંધો નહીં.
એ
Quadra takedown.
લાઈનમાં આવી ગયો હું ભલા.
વાંધો ને હેલ તને રિવાય કરી નાખો મારા કલેજા. એ બીજો આય.
બસ.
ઓ કેવું ડેમેજ દીધું છે.
લાઈનમાં મિસ્ત્રી ભલા માણસ.
કાં હે મને ક્યાં આયા કાં હે?
એ આયા છે.
હાલો પતી ગયું.
વાહ કલેજા વાહ.
ઉપાડી લીધો. કહું તો ચાર નો કોપ આવી ગયો.
કલેજા તું તો હો રમતો.
ચાર નો કોપ આવી ગયો, હું ધારો ને મારો.
એટલે પણ એ તું હાવ મારી નાખતો નહીં તું ઘરે જઈને ગોબો ઉપર લઈને બધાયને.
Area secure. No enemy detected.
એ જ કરવું પડશે હવે.
બે ફોન ઉડવા દે, હું ઉડી શકું છું?
એ આ હું ઉડું, મજા આવશે. એ અહીંયા આવતા રે, અહીંયા આવતા રે બધા.
Skill on cooldown.
હાલો. એ એટલે એટલે
Skill on cooldown.
ઓહો, બે વખત દબાવવાના, બે
હું આને પેલો હતો.
Enemy nearby detected.
વખત ઠેકડા દબાવવાના.
એ એટલે અહીં કોઈ ન જવાનું, આ ઉપર જવાનું. આ ઉપર. એટલે માથું જીવાય નહીં.
એટલે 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 એ આ તો પાછો આવે છે બંદો. એટલે કોને મારી નાખ્યો?
હું ઘરે ઓલા પણ મારે.
માયરો હામે બારે માં પાતો ટકતા.
એટલે મરતો નહીં ભૂરા.
હે એને પાડી દીધો.
Enemy nearby detected.
હાલો હટ.
પાડી દીધો એમને.
એટલે હું રેવા જ નથી દેતો આ ધારે ના મારે. ટકો.
એ રિવાય કરો એટલે આને.
બંદો આવ્યો તારી પાસે, હું આવ્યો?
સ્મોકિંગ સ્મોકિંગ બોય ને રિવાય કરો. મારા કલેજા, તું ક્યાં મરી ગયો?
Need money for item.
ઉપર હે, ઉપર કઈ ઉપર મારો બેટો.
હું વાંધો નહીં.
હું ચાઈ રીતે ભાગ્યો ખબર?
વાહ મારા કલેજા. આયો મેં આ ગયા.
Enemy nearby detected. Help me! Thanks.
એટલે આ બંદો કઈ ગયો?
એ ઉપર વહી ગયો. હા ઉપર એને ઉપર.
Enemy nearby detected.
એ લાઈન ઉપર વહી ગયો.
ઘરમાં તો ચડી ગયો.
એ બે બંદા હોય છે.
નકરા નકરા છે.
એવું લાગે તને માથે વી આવો ઘડી.
એટલે મારો મારો મારો. ઓ નો, મને મારી નાખ્યો. એટલે ભાઈ ક્યાં આવ્યો?
અરે આ તો રિવાય કરી.
પાછળ પાછળ સ્મોકિંગ બોય
બીજો આવી
Thanks.
પાછળ. વાહ સ્મોકિંગ બોય વાહ. એ રિવાય કરો, રિવાય કરો સાના માના.
એ મારી પર ટોકન ને રિવાય કરો એટલે.
Enemy nearby detected.
એ સાના માના રિવાય કરી નાખો. એટલે કોઈને કહેતો નહીં.
એ ગાયા ગાય લે.
વાહ વાહ વાહ.
ગાયા ગાય કોઈને કહેતા નહીં રિવાય કરો. બસ જો. હવે તું રાજી ને હું રાજી.
Skill on cooldown.
હા હવે ભૂકા કાઢ નાખી. હવે બુયા. એ બીજા રિવાય છે, એ બીજા બંદા રિવાય છે.
Enemy nearby detected.
ઓ 12 બંદા થઈ ગયા.
બંધ બંધ આટલા બંધા જ એટલા.
નવ એટલે 9 બંદા હતા, ડાયરેક્ટ 12 બંદા થઈ ગયા. હાચું. એ અહીંયા ઉપર જ બંદો, ઉપર કોઈ જાતા નહીં.
ઉપર જ કેમ ઉપર નો જાત.
હા, અમે ઉપર જ થઈ ગઈ.
એ બંદો ઉતર્યો.
હલો, ઉતરવા દે.
તું લેવા લે.
આવે ને આવા જ દો, અંદર
એ મને તો અંદર આવે.
ઉપર સાઈડ એટલે તું ઉપર side હેઠે ક્યાં જાસ તું?
Enemy nearby detected.
એટલે હું હેઠ જ હતો પણ હજી
એટલે બંદર કેમ આટલા બધા ઉતરવા માંડ્યા?
એટલે કઉ તો હું રિવાય થયા 90 બંદા હતા, 14 બંદા થઈ ગયા. ઓ
બધા ભલા અહીંયા આપણે અહીંયા જ રહ્યા આટા મારતા હતા.
શું ડેમેજ પડે.
Enemy nearby detected.
એ અહીં પર સાઈડમાં આવતો રહ્યો. એ ડાબી બાજુ તારે લૂંટો.
જો કે જો કિલ હોય જાય ગયો, કિલ હોય જાય.
મને નથી ખબર પડતી હું શું કરું. ઘડી જાય જાવ, ઘડી જાય જાવ. હા,
એટલે ઝોન આવ્યો ઓય આદુ ભાઈ.
Enemy nearby detected.
ભાગ અર્જુન ભાગ, મેરે કરણ અર્જુન આએંગે, મેરે કરણ અર્જુન આએંગે. એલા તું ગ્લુ વોલ નાખ ભૂરા. એલા એ ગ્લુ વોલ નાખાઈ ગયું, ગ્લુ વોલ નાખાઈ ગયું.
એ ભૂરો
Help me! Thanks.
એવા કાઠે
હું
Enemy nearby detected.
વાળો પોતે ઠોકે.
હું એલા ભૂલી જાઉં, શી ખબર કેમ રમવાનું એ ભૂલી જાઉં. હાલો હાલો હાલો. એ એટલે ઝોન ની બહાર વહી ગયો એ જધાણો.
ઓય યાર કેટલા ગયો તું?
એટલે લે બંદર ભાગી ગયો. બોલ કેવું થયું? મેં કીધું ઉડીને વેલ સાઈડ વહી જાવ તો હા બહાર વહી ગયો. લોલ થઈ ગયો. એટલે એ અહીંયા ઠેઠ રિવાય કરવા નો જવાય, તુંય મરવાનો.
એટલે આ સોંટી ગયું મારે.
એ બુયા બુયા સ્મોકિંગ બોય બુયા, વાહ સ્મોકિંગ બોય,
મેં કીધું રિવાય. વાહ મારા કલેજા વાહ.
હું કેતો તો ને બુયા પાડ.
વાહ વાહ એ બાત વાહ.
હવે 15 કિલ કર્યા એ.
53 પ્લસ થયું, વર્ષો પછી 53 પ્લસ થયું.
હા બુયા હે ને આદુ નામે હે.
હા તો આવીને બોલ બોલ કરતો હતો ને બહુ.